કલ્પના પુનિતભાઈ જેથર, અ, જુનાગઢમાં રહું છું અને આટલા તોતેર વર્ષથી, તોતેરમું વર્ષ ચાલે છે મારે. અને અમે દર ફેરી ગમે ત્યાં હોઈએ પણ અમે જુનાગઢમાં, આ અમદાવાદ, બરોડા, ભાવનગર દરેક જગ્યાએ બદલી થાય દીકરાની ત્યાં જતા હોઈએ છીએ, પણ મતદાન વખતે તો અમે આવી જ જઈએ જુનાગઢ અને ખાસ અમે મતદાન દઈએ છીએ. અને યુવાનોને એ જ કહ્યું કે આ અસ્તિત્વ ને આ જ આપણું આરોગ્ય ને દરેક લોકશાહી માટે દરેક જણે જાગૃત રહેવું જોઈએ અને બધાએ મતદાન દેવું જ જોઈએ અને બધાએ દેશ માટે સહકાર આપવો જોઈએ.
હું Punit Kapilrai Jettar, advocate, Junagadh bar association, Junagadh. મેં આજે મારા મતાધિકારનો ઉપયોગ કરેલ છે અને સર્વને વિનંતી કરું છું કે આ આપણા દેશનું પર્વ છે, એ સૌએ મતદાન કરી અને ઉજવવું છે. અને પંચોતેર વર્ષ થયેલ છે અને મારા ધર્મપત્ની છે એને તોતેર વર્ષ થયેલ છે. હા, જરાય પણ આળસ કર્યા વગર મતદાન મથકે મત દેવા માટે પહોંચી જવાનું. હું દરેક ચૂંટણીમાં કરેલ છે, એકો એક અઢાર વર્ષથી પછી.